મિત્રો, આ ઓટોમેટિક અરમાની કંપનીનું ઘડિયાળ છે અને એકદમ ન્યૂ બ્રાન્ડ, અને એની કિંમત જાણીને તમને અચંબિત થશો. આપણે તો તમને સસ્તામાં જ આપશું, એનું કોઈ ટેન્શન નથી. અને ન્યૂ બ્રાન્ડ છે, વજનમાં પણ બહુ છે. અને ઓટોમેટિક ઘડિયાળ મિત્રો વર્ષો સુધી આપણે વસાવી હોય તો આપણા છોકરાઓ યાદ કરે કે આ મારા પપ્પાની ઘડિયાળ છે. તો આ ઘડિયાળની કિંમત તો આઉટ ઓફ, એટલે એનો સ્ટોક નથી કંપની જોડે, બરાબર? ઓનલાઈન એવું અત્યારે બતાવી રહ્યું છે. પણ આ ઘડિયાળ માત્ર તમને આપી દઈશું સાડા સાત હજારમાં, અને હાજરમાં હશે તો મળશે. ઓટોમેટિક ઘડિયાળો મિત્રો વર્ષો સુધી એને કાંઈ નથી થતું, એટલે આ ઘડિયાળ આપણી પાસે સેલમાં આવી છે અને વેચાઈ જશે તો ઠીક છે, નકર પછી આપણે આ ઘડિયાળને આપણી પાસે કાયમી રાખીશું.